નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે શિયાળાની ઋતુ ચાલે છે, તો શિયાળાની અંદર મોટાભાગના લોકો ગરમ પાણીનો ઉપયોગ કરે છે સ્નાન કરવા માટે. તો આયુર્વેદમાં કહે છે કે ગરમ પાણીથી સ્નાન કરવાથી આપણા શરીરમાં અનેક પ્રકારના નુકસાન થઈ શકે છે. વધારે પડતા ગરમ પાણીનો ઉપયોગ કરવાથી લાંબા ગાળે આપણા શરીરની અંદર અનેક પ્રકારની મુશ્કેલીઓ આવવાની શક્યતાઓ વધી જાય છે. તો ગરમ પાણીથી સ્નાન કરવું હોય તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? સ્નાન કરવા માટે આયુર્વેદમાં કહે છે કે હંમેશા એ નોર્મલ પાણીનો જ ઉપયોગ કરવો જોઈએ. તમે જુઓ, પહેલાંના જમાનામાં જે ઋષિમુનિઓ થઈ ગયા કે આપણા બાપ દાદાઓ વડવાઓ હતા, એ પણ નદીની અંદર સ્નાન કરવા જતા હતા. આજે પણ તમે જુઓ તો ગંગા નદીની અંદર ઘણા બધા લોકો સવારે બ્રહ્મ મુહૂર્તમાં ચાર સાડા ચાર વાગે કે પાંચ વાગે ઉઠી અને ગંગા નદીના ઠંડા પાણીની અંદર સ્નાન કરે છે, છતાં એ લોકોને શરદી થઈ જતી નથી. અને આપણી માનસિકતા એવી છે કે ઠંડા પાણીથી સ્નાન કરવાથી શરદી થઈ જાય, તો એ આપણી જે માનસિકતા છે એ તદ્દન ખોટી છે. એટલે માથાની અંદર ક્યારેય વધારે પડતા ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ નહીં. ગરમ પાણીથી સ્નાન કરવું હોય તો આયુર્વેદમાં કહે છે કે જે માણસ બીમાર હોય, રોગિષ્ટ હોય કે કોઈ રોગને દૂર કરવો હોય તો જ તમારે ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. ઠંડા પાણીથી સ્નાન ના કરી શકતા હોય તો ગળાથી જે નીચેનો ભાગ છે એ બાકીના શરીર ઉપર તમે ગરમ પાણી સ્નાન કરવા માટે ઉપયોગ કરી શકો છો. પરંતુ શક્ય હોય, અનુકૂળતા હોય તો માથાનો જે ભાગ છે, માથા ઉપર જ્યારે પાણીથી તમે સ્નાન કરતા હોય ત્યારે નોર્મલ હુંફાળું પાણી હોય, વધારે પડતું ગરમ ના હોય, એવા પાણીનો જો આપણે માથાની ઉપર આટલો ભાગ, માથાનો જે ભાગ છે એને સ્નાન કરતી વખતે જો વધારે પડતા ગરમ પાણીનો ઉપયોગ નહીં કરીએ તો આંખોને લગતી, કાનને લગતી અને મગજને લગતી જે કંઈ બીમારીઓ કે નુકસાન થવાની શક્યતાઓ, સંભાવનાઓ રહેલી છે લાંબા ગાળે, એ નુકસાન આપણને નહીં થઈ શકે. તો સ્નાન કરતી વખતે આપણે આટલી થોડીક કાળજી રાખીશું તો લાંબા ગાળે વધારે પડતા ગરમ પાણીથી સ્નાન કરવાથી જે કંઈ નુકસાન થવાની શક્યતાઓ રહેલી છે એમાંથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.